જય દ્વારકાધીશ, જય મુરલીધર. આજ ગામ આંબેડી, તાલુકો ભાણવડ, દેવભૂમિ દ્વારકા, રામદાસ બાપુની જગ્યામાં આજ પ્રસાદી આલે છે. પ્રસાદીની પણ લાઈન લાગી છે. બહુ સારા કામ કરે છે બાપુ. અહીંયા બધાય આવી શકે, કોઈને કંઈ બંધી નહીં. અઢારે વરણમાંથી અહીંયા બધાય પ્રસાદી લેવા આવી શકે. આમાં કોઈ જાતિ પાતિ નહીં, એમ બધાય સરખા. આ જગ્યામાં પ્રસાદીનું કામ લેવાનું ચાલુ છે. અહીંયા પણ સપ્તાહ્યું થાય, ભાગવત થાય, બધું ઘણું પણ થાય છે, ભજન થાય છે.
એ હું આઈટમો ની લઈ લેજે, આઈટમો
આ આઈટમ આવી ગયો. તમે ભૂખા નથી ને? આમાં દાળ ભાત આ બધા સેવા કરવામાં છે. જો આઈટમો છે, ચોખા ઘીમાં હો ભાઈ બધા. હમ બાપુને જરાક આપણે ભાષણ બાપુને સાંભળશું પાંચ મિનિટનું. બાપુ ઉદાર છે, ગુરુજીની દયા છે બાપુને. હમણાં ડ્રમ બનાવ્યો બાવીસ લાખને કરશે. આપણે પણ મંદિરના દર્શન આપણે કરાવશું, તો આખો વિડીયો જોવા વિનંતી.
ભગવાન છે. કારણ કે અમે ગુરુ મૂકીને ગમે ત્યાં જાય ફાફા મારીએ, ઈ છે ને વેરુમાં પાણી વેરવા જેવી વાત છે. અને સંસારમાં માતા પિતાને મૂકીને સુંદડી જો ડુંગર ઉપર ચડાવે તો એ વ્યર્થ વાત છે. પછી સ્ત્રી હોય, આજે ધણીને જો સાયે ના કરી દે અને પીપરે પાણી રેડે તો એ વસ્તુને વ્યર્થ છે બધી એ. પણ આ કહેવાનો મતલબ તો એ છે કે આપણા આશ્રમમાં હો રીતે હવ કામ કરે અને જીજીની કક્ષા હોય એને કરવું જોઈએ. કારણ કે બધા એક જ કક્ષા માથે ના લી હગે. કોઈ પાંદડા વારે, કોઈ પીંડિયા વારે, કોઈ જમે, કોઈ શા કરે, બધાને હહોની રીતે હવને હોવું જોઈએ.
એટલે કહેવાનો મતલબ ઈ છે, અમારે બી કે સોહાણ હોય તો પોલીસ ખાતાનું હોય, કોઈ દારૂડિયું કરીએ તો એનું કામ છે, એમાં એની કઈ નવાઈ નથી અટાડે કે હું કઈક સાવ એવું કઈ નથી કઈ. પછી કારાવાળા નાગા હોય તો એની જરૂર પડતી હોય આશ્રમમાં, બરાબર છે ને? કે ભૂલ થાય મારી કાંઈ રોગે રોગી ના કઈ ના એટલે કોઈ નડતો હોય તો આશ્રમમાં એનો એનો ધર્મ છે બસાવવાનો. બોલ શ્રી ગિરિરાજ ધરન કી જય.
ગુરુ પૂનમના આશીર્વાદ આપી દો.
હે
ગુરુ પૂનમના આશીર્વાદ આપો બધાને.
ગુરુ પૂનમ નો આશીર્વાદ આપી દો. ગુરુ પૂનમ.
હા, ઈ તો ભૂલાઈ જાય છે. આશીર્વાદ તો કોઈ ખિસ્સામાં નથી રહેતા, એ તો અંદરથી રહે છે ભાઈ. કોઈ માળા ડોકમાં આમ વીંટ્યું હોય ને એથી કોઈ નથી સાધુ બની જતા. સાધુ બનવું બહુ વહેમું છે અને એ કઈ આસુ રહેવાનું નથી. સૂર્ય ઉદય થાય, કોઈના બાપની તાકાત નથી, કોઈ એને કોઈ વાદળું આડું આવે એ ઉદય થઈ ગયો હોય, થઈ જ ગયો હોય. બોલ શ્રી ગિરિરાજ ધરન કી જય. અને કાર્ય કરતા વાળાને એક મારી એવી ખાસ વિનંતી છે કે બેનું ભાઈઓ દીકરીઓ વ્યસન તો એવું કરો કે રોટલા ગળતા હાલતા ચાલતા તમે ભગવાનનું નામ લ્યો અને એ રસોઈમાં ફેર ના પડે તો તો આપણો રામ સરકાર બોલે ને ના બોલે, સો ટકા ફેર પડે એમ. બાકી આપણે મોબાઈલ કરતા કરતા રસોઈ બનાવી એમાં મીઠાશ ના દઈએ. બાકી ભલે જીના જી સંપ્રદાયમાં હોય અને જીના નામ લેતો હોય એની હારે આપણે વિરોધ નથી, પણ ભગવાનનું નામ તમે જેને આજે ઈષ્ટદેવ માન્યો હોય એના નામ લેતા લેતા તમે રસોઈ બનાવો, ફેર સો ટકા પડે, તમારી પરજામાં સો ટકા પડે. હું તમને એવું પ્રમાણપત્ર આપું, સો ટકા એમ. બોલ શ્રી ગિરિરાજ ધરન કી જય.
હા, ભગવાનનું મંદિર છે રામદાસ બાપુ ની જગ્યા, આંબેડી, તાલુકો ભાણવડ, દેવભૂમિ દ્વારકા જિલ્લો. આ ભગવાનનું મંદિર છે. બાપુ પણ બહુ સારા કામ પડે. સાધુ નહીં પણ સંત કહેવાય આને. સંતની જગ્યા બાપુએ લઈ લીધી છે. બહુ બધાને સારી શિખામણ દઈએ, કોઈ જગ્યામાં ફનફતુર નહીં. બાપુને પણ બધા હેરખા, કરોડપતિ હોય તો હેરખો છે, પછી મજૂરી માણા કરતો હોય એને બાપુને હેરખો છે. કોઈ ઊંચ નથી રાખ્યું બાપુએ, ઊંચ નીચ નહીં, બધાય સરખા આ જગ્યામાં. એટલે આ ચેનલને વધુમાં વધુ સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો. જય દ્વારકાધીશ, જય ભગવાન.